નમસ્કાર, ધોરણ દસના તમામ વિદ્યાર્થી ભાઈઓ બહેનો, હું Godkiya Pravinbhai તમારું બધાયનું આ વિડીયોના મારફતે હાર્દિક સ્વાગત કરું છું. જો તમે ચેનલમાં જૂના છો તો ચેનલને લાઇક, શેર કરો અને જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો જોવા માટે જોડાયેલા રહો. આજે આપણે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે સામાજિક વિજ્ઞાનની પ્રશ્ન બેંક ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસની જે એકમ કસોટી લેવાયેલી છે તે એકમ કસોટીના વિભાગોની ચર્ચા આજે કરવાની છે. જે છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ કેટલાક પ્રકરણોની અંદર આપણે પહેલું પાંચમું છે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, અગિયારમો પાઠ હતો ભારત જળ સંસાધન, સોળમો આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકરણ અને સત્તરમો આર્થિક સમસ્યાઓ અને પડકારો, ગરીબી અને બેરોજગારી. એટલા જ એકમમાંથી આપણે છે એ પૂછાવાનું હતું. તો વધારે સમય નહીં લેતા આપણે વિભાગ એ ના પ્રશ્નોની ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં નેવું ટકા આ એકમ કસોટીમાંથી જ પ્રશ્નો આવવાના છે, એટલે એકમ કસોટીના તમામ પ્રશ્નો ખૂબ જરૂરી છે. વિભાગ એની અંદર જોઈએ, સાંસ્કૃતિક વિવિધતાઓની પ્રશંસા કરે છે એવો એક મુદ્દો છે અને લખેલું છે કે નીચે આપેલા પ્રશ્નોના માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો પ્રશ્ન છે, એક બે શબ્દોમાં જવાબ આપવાના છે. ગરીબી રેખાનો ખ્યાલ સૌ પ્રથમ કોણે આપ્યો હતો? તો તેનો જવાબ છે બ્યોડ ઓરેએ. બીજો પ્રશ્ન છે, ભારતમાં સૌથી વધુ ગરીબીનું પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો આપણે સૌ જાણીએ છીએ છત્તીસગઢ, જે છત્રીસ પોઈન્ટ ત્રાણું ટકા ગરીબી ધરાવે છે. ત્રીજો પ્રશ્ન છે, ભારતમાં સૌથી ઓછી ગરીબી ધરાવતું રાજ્ય કયું છે? તો તેનો જવાબ છે ગોવા. ચોથો પ્રશ્ન છે, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર બાંહેધરી યોજનાનું ટૂંકું નામ શું છે? તો તેનો જવાબ છે મનરેગા. પાંચમો, આંતરરાષ્ટ્રીય કક્ષાએ શ્રમિકોનું એક દેશમાંથી બીજા દેશમાં સ્થળાંતર થાય છે તેને શું કહે છે? તો તેનો જવાબ છે શ્રમની આંતરરાષ્ટ્રીય ગતિશીલતા. છઠ્ઠો પ્રશ્ન છે, દેશની મુખ્ય આર્થિક સમસ્યાઓ કઈ છે? તો આપણે સૌ જાણીએ છીએ કે ગરીબી, બેરોજગારી, ભાવ વધારો, વસ્તી વધારો, ઘણી બધી સમસ્યાઓ લખી શકીએ. સાતમો પ્રશ્ન, ભારતના કયા રાજ્યોમાં બેરોજગારીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે? તો સિક્કિમ, કેરળ, ઉત્તર પ્રદેશ વગેરે રાજ્યો. આઠમો પ્રશ્ન છે, બેરોજગારી નિવારણ માટે શિક્ષિત બેરોજગારોની નોંધણી કરતી સંસ્થા કઈ છે? તો તો જાણીએ છીએ કે રોજગાર વિનિમય કેન્દ્ર. નવમો પ્રશ્ન છે, ઉદ્યોગ સાહસિકોને નવો ધંધો શરૂ કરવા માટે કઈ યોજના અંતર્ગત સસ્તી લોન સહાય મળે છે?
તો તેનો જવાબ છે જ્યોતિગ્રામ વિકાસ યોજના. દસમો પ્રશ્ન છે, ઓછામાં ઓછું માધ્યમિક શિક્ષણ મેળવ્યું હોય અને જો વ્યક્તિ બેરોજગાર હોય તો તેને કઈ પ્રકારની બેરોજગારી કહેવામાં આવે છે? તો સૌ જાણીએ છીએ કે શૈક્ષણિક બેરોજગારી. ત્યારબાદ યોગ્ય જોડકા જોડો, એમાં અ અને બે બ એમાં જે છે જોડાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે સીધો જ જવાબ છે એ આપેલો છે, તમે છે ખાસ નોંધ લેજો અને અને પૂરો વિડીયો જોજો તો તમને બધી જ છે ખ્યાલ આવશે. પેલું છે આચાર્ય નાગાર્જુન, તો તેની સામે બમાંથી આપણે સીધો જ જવાબ આપી દીધો છે, પારાની ભસ્મની શોધ. બીજા છે બ્રહ્મગુપ્ત, તો તેનો જવાબ સી એટલે કે ગુરુત્વાકર્ષણના નિયમની શોધ. ત્રીજું છે વરાહમિહિર, તો એનો જવાબ આવશે આકાશિક ગ્રહોની ભવિષ્ય પર અસર. ચોથું છે મહર્ષિ પતંજલિ, તો એ એ એટલે કે યોગશાસ્ત્ર. પાંચમું છે ભાસ્કરાચાર્ય, તો તેનો જવાબ આવે છે જી, સરવાળા બાદબાકીનું સંશોધન. છઠ્ઠું છે આપસ્તંભ, તો તેની સામે એચ એટલે કે વૈદિક યજ્ઞો માટે વેદીઓનું પ્રમાણ. સાતમું છે શક મુનિ, તો તેનો જવાબ આવે છે કાલગણના. એ પછી છે આઠમું વિજય સ્તંભ, તો તેની સામે આવે છે ઈ એટલે કે ચોવીસ ફૂટ ઊંચો. નવમું છે આર્યભટ્ટ, તો તેના જવાબની અંદર આવે છે ગણિતશાસ્ત્રના પિતા. અને દસમું છે વાત્સ્યાયન, તો આપણે સૌ જાણીએ છીએ તે કામસૂત્ર એ આવશે. વિદ્યાર્થી મિત્રો, આમાં તમને કોઈ જવાબમાં અસંગતતા લાગે તો કોમેન્ટમાં જવાબ લખજો. મેં સાચો જવાબ લખવાના પૂરતા પ્રયત્નો કરેલા છે, તેમ છતાં કાંઈ જો હોય તો આપણે સાચો જવાબ આપવા વિનંતી, જે કોમેન્ટ કરજો જેથી આપણને ખ્યાલ રહે. ત્યારબાદ છે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એની અંદર છે ધાતુ શિલ્પો બનાવવાની પરંપરા દસમી અને અગિયારમી સદીથી વિકાસ પામી, તો આ વાક્ય ખરું છે. બીજું છે જળ એવું સંસાધન છે તેનો સીધો સંબંધ સમગ્ર જીવસૃષ્ટિ સાથે જોડાયેલો છે, તો વિદ્યાર્થી મિત્રો આ પણ ખરું છે. ત્રીજું છે ખાનગીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા, તો ખરેખર તે ખોટું છે. ચોથું છે વિજયસ્તંભને વરસાદ, ટાટ કે તડકામાં વર્ષો સુધી રહેવાથી કાટ લાગ્યો છે, તો તે ખોટું છે. પાંચમું છે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે તથા ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે, તેના વિદ્વાનો અજર અમર નામથી સંબોધતા હતા, તો તે ખરેખર ખરું છે. આ વિધાન ખરું છે એ આપણે ગણી શકીએ.
ત્યાર પછીનો પ્રશ્ન છે, ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક એવું લખેલું છે. વિદેશમાં વધુ આવક, વધુ સુવિધા અને વધુ સારી નોકરીની શોધમાં બુદ્ધિનું બહિર્ગમન ખાલી જગ્યાએ આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થળાંતર છે. તો તમને અંદર શ્રમ બજાર, બ્રેન ડ્રેન અને વ્હાઇટ કોલર જોબ એ લખે, તેમાં સાચો જવાબ આવે છે બ્રેન ડ્રેન, જે આપણે ખાલી જગ્યામાં પૂરેલો છે. બીજું, વપરાશી જીવન જરૂરિયાતની વસ્તુઓ જાહેર વિતરણ પ્રણાલી હેઠળ ખાલી જગ્યા દ્વારા રાહત દરે આપવામાં આવે છે. તો તેનો જવાબ છે વાજબી ભાવની દુકાનો. ત્રીજો પ્રશ્ન છે, બ્રાહ્મ્ય પંચાળે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે. તો તેનો જવાબ છે પ્રજનન શાસ્ત્ર. ચોથો છે, આંકડાની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયાના શોધક ગૃત્સમદ ઋષિ હતા. અને પાંચમો ખાલી જગ્યા છે, મહર્ષિ ચરક ચરક સંહિતા, તો મહર્ષિ સુશ્રુત, તો તેનો જવાબ છે સુશ્રુત સંહિતા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો ખાલી જગ્યા પણ આપણે જોઈ. તો આ રીતે એ વિભાગ જોયો. હવે પછી બી અને સી વિભાગ એના અને ડી વિભાગ એના માટે નવો વિડીયો છે એ અપલોડ કરવામાં આવશે. તેના પણ સાચા અને સચોટ જવાબ આપવાનો આપણે પ્રયત્ન કરશું. આ વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર અને આવા જ વિડીયો જોવા માટે અમારી આ Godkiya Pravinbhai નામની ચેનલ સાથે જોડાયેલા રહો. નવો વિડીયો માટે એક એકાદ દિવસમાં છે આપણે મૂકી દઈશું. ત્યાં સુધી આવજો.